હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ 3 માહિતીનું નિયમન તેનું સ્વાધ્યાય 3.1નું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. બરાબર? તો સ્વાધ્યાય 3.1 એમાં પહેલાં જ એક દાખલો છે કે તમારા વર્ગના કોઈપણ 10 વિદ્યાર્થીઓની ઊંચાઈનો વિસ્તાર શોધો. બરાબર? તો આ રીતે મેં 10 વિદ્યાર્થીઓની ઊંચાઈ લીધી છે. તો તમે વિદ્યાર્થીઓ જાતે પોતાની જ ઊંચાઈ લઈને આ દાખલો ગણવાનો છે. બરાબર? તો અહીંયા આપણે જોઈએ તો સૌથી પહેલાં વિસ્તાર શોધવા માટે આપણે મોટામાં મોટું અવલોકન અને નાનામાં નાનું અવલોકન, આ બે સંખ્યાઓ આપણા જોડે હોય તો જ આપણે વિસ્તાર શોધી શકીએ છીએ. તો ન્યૂનતમ અવલોકન પહેલાં, એટલે ઓછામાં ઓછું અવલોકન કયું છે આમાં? તો તમે જોઈ શકો છો કે આમાં 110 છે. અને મહત્તમ અવલોકન એટલે આમાં બધા વિદ્યાર્થીઓ શોધશે કે આમાં મોટામાં મોટું અવલોકન કયું છે, અને એ છે 120 સેમી. બરાબર? તો વિસ્તાર કયો થશે આપણો? તો વિસ્તાર થશે મહત્તમ અવલોકન ઓછા ન્યૂનતમ અવલોકન. મહત્તમ એટલે 120 ઓછા ન્યૂનતમ એટલે 110. તો 120માંથી 110 બાદ કરીએ તો જવાબ આવશે 10. એટલે કે આપણને વિસ્તાર કેટલો મળે છે? 10 સેમી. બરાબર? વર્ગના 10 વિદ્યાર્થીઓની ઊંચાઈનો વિસ્તાર 10 સેમી છે. અહીંયા બીજો એક પ્રશ્ન છે કે કોઈ વર્ગના એક મૂલ્યાંકનમાં મેળવેલ નીચે દર્શાવેલ ગુણને કોષ્ટકમાં દર્શાવો. તો આ ગુણને આપણે કોષ્ટકમાં પણ દર્શાવવાના છે અને નીચેના પ્રશ્નોના જવાબ પણ આપવાના છે. તો પહેલાં જ છે કે સૌથી વધારે ગુણ કેટલા છે? તો આમાં તમે જોઈ શકો છો કે સૌથી વધારે ગુણ કયા છે? તો સૌથી વધારે ગુણ 9 છે. બીજો છે પ્રશ્ન કે સૌથી ઓછા ગુણ કેટલા છે? તો આમાં મિનિમમ એટલે કે સૌથી ઓછામાં ગુણ છે 1, એ પણ આપણે જવાબ મળી જાય છે. પછી કહે છે કે માહિતીનો વિસ્તાર શું છે? તો માહિતીનો વિસ્તાર માટે આપણે જોઈએ મહત્તમ અવલોકન એટલે સૌથી વધારે ગુણ જે આપણે શોધી કાઢ્યા છે 9 છે, અને ન્યૂનતમ અવલોકન એટલે સૌથી ઓછા ગુણ એ પણ આપણે શોધી કાઢ્યા છે 1 છે. તો આપણને મળી જશે કે ન્યૂનતમ અવલોકન એટલે 1 ગુણ અને મહત્તમ અવલોકન એટલે 9 ગુણ. તો વિસ્તાર એટલે મહત્તમ અવલોકન ઓછા ન્યૂનતમ અવલોકન. મહત્તમ અવલોકન એટલે 9 થશે, ન્યૂનતમ અવલોકન એટલે 1, અને 9માંથી 1 જાય તો 8, એટલે કે આપણે માહિતીનો વિસ્તાર થશે 8. બરાબર? હવે આપણે આ સંખ્યાઓને કોષ્ટકમાં દર્શાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, કોષ્ટક આ રીતે તમારે દોરવાનું રહેશે પહેલાં નોટમાં. બરાબર? દરેક વિદ્યાર્થીને આ રીતે કોષ્ટક દોરીને અને હું જે રીતે શીખવાડું છું એ રીતે તમારે ક્રમશઃ કોષ્ટક ભરતું જવાનું છે. બરાબર? પહેલાં તો ક્રમ લખેલા છે 1 2 3 4 5 6 7 8 9. આ ક્યાંથી આવે? તો અહીંયા આપણે જોયું હતું કે નાનામાં નાનું અવલોકન હતું 1 અને મોટા મોટું અવલોકન હતું 9. તો મેં 1થી 9 લખ્યા છે. હવે જો પહેલાં કેટલા છે? 4. તો આપણે પહેલાં 4માં આ રીતે ઊભું કરીશું.
પછી કેટલા છે? 6, તો આપણે 6માં આ રીતે એક લીટું કરીશું. પછી કેટલા છે? 7, તો આપણે 7માં આ રીતે લીટું કરીશું. પછી કેટલા છે? 5, તો આપણે 5માં આ રીતે લીટું કરીશું. પછી કેટલા આવશે? 3, તો આપણે 3માં આ રીતે લીટું કરીશું. પછી છે 5, તો 5માં આપણે ફરીથી એક લીટું ઊભું કરીશું. પછી કેટલા છે? 4, તો આપણે 4માં આ રીતે ઊભું લીટું કરીશું. પછી કેટલા છે? 5, તો 5માં પણ આપણે આ રીતે લીટું કરીશું. પછી કેટલા છે? 2, તો 2માં આપણે આ રીતે એક ઊભું લીટું કરીશું. પછી આવશે 6, તો 6માં આપણે બીજું લીટું કરીશું. પછી છે 2, તો 2માં પણ આપણે આ રીતે બીજું લીટું કરીશું. પછી કેટલા છે? 5, તો 5માં આપણે આ રીતે ચોથા નંબરનું લીટું કરીશું. પછી છે 1, 1માં આપણે આ પહેલું જ લીટું થશે, બરાબર. પછી 9, 9માં પણ આપણે પહેલું જ આવશે. પછી છે 6, તો 6માં આપણે 2 તો છે જ, આ ત્રીજું લીટું આવશે. પછી છે 5. હવે જો મિત્રો, 5માં આપણે આ પાંચમા નંબરનું લીટું આવશે. તો જ્યારે આપણે 4 ઊભા થઈ જાય તો પાંચમું ઊભું નથી કરવાનું, આપણે ત્રોસું કરવાનું છે આ રીતે, બરાબર. તો આ એક બોક્સ બનશે. આ રીતે આપણે દરેકના પાંચ પાંચના આવા બોક્સ બનાવવાના રહેતા હોય છે, બરાબર. હવે આવશે 8નું લીટું, જે પહેલું જ આવશે. પછી આવશે 4, તો 4નું આપણે ત્રીજા નંબરનું લીટું આવશે. પછી આવશે 6, તો 6માં આપણે આ ચોથા નંબરનું આવશે. પછી છે 7, 7માં આપણે આ પહેલું લીટું આવશે. હવે કહે છે વિદ્યાર્થીઓની સંખ્યા, તો આપણે એકમાં તો એક જ આવે છે, 2માં 2 આવે છે, 3માં 1 આવે છે, 4માં 3 આવે છે અને 5માં જોઈ શકો છો તમે આવું બોક્સ હોય તો આપણે ડાયરેક્ટ સીધું 5 જ લખવાનું. પછી 6માં 4 આવે છે, 7માં 2 આવે છે, 8માં 1 આવે છે અને 9માં પણ 1 જ આવે છે, બરાબર. હવે વિદ્યાર્થીના ગુણોનો સરવાળો આપણે લેવાનો છે, બરાબર. સરવાળો આપણે લેવા જઈએ તો પહેલાં તો 1નું 1 જ રહેશે, 2નું 4 થશે, બરાબર. કેવી રીતે? તો 2 દુ 4, સામ સામેનો ગુણાકાર કરવાનો છે આપણે. અહીંયા 3 એકા 3 થશે. પહેલાં 1 એકા 1, 2 દુ 4, 3 એકા 3, પછી કેટલા થશે? તો 4 તાલી 12 આવશે. ખબર પડી ગઈ ને હવે? 4 તાલી 12. પછી કેટલા થશે? તો પાંચે પાંચે 25 આવશે. પછી કેટલા થશે? 6 4 24 થશે. હવે કેટલા થશે? તો 7 દુ 14 થશે. 8 એકા 8, 9 એકા 9, બરાબર. તો આ રીતે આપણને વિદ્યાર્થીઓ અને એમના ગુણોનો કુલ સરવાળો મળી જાય છે, બરાબર. હવે કુલ કેટલા થશે? તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા 20 મળે છે, બરાબર. અને એમના ગુણો જો ગણવા જઈએ ગુણો સાથે તો એમનો સરવાળો મળે છે 100, 100, બરાબર.
હવે કહે છે કે અંક ગણિતીય સરાસરી શોધો. તો અંક ગણિતીય સરાસરી શોધવા માટે આપણે પહેલાં વિદ્યાર્થીઓના ગુણોનો કુલ સરવાળો લઈશું અને નીચે વિદ્યાર્થીઓની કુલ સંખ્યા, બરાબર? આમાં વિદ્યાર્થીઓના ગુણોનો કુલ સરવાળો આપણને 100 મળ્યો હતો અને વિદ્યાર્થીઓની સંખ્યા 20, બરાબર? આપણને ખબર 0 0 ઉડી જશે, 5 દુ 10 થશે, 2 2 પણ ઉડી જશે અને અંક ગણિતીય સરાસરી આપણને મળે છે 5, બરાબર? હવે આપણે આગળ જોઈશું દાખલા નંબર 3 કે પ્રથમ 5 પૂર્ણ સંખ્યાઓની સરાસરી શોધો. તો પ્રથમ 5 પૂર્ણ સંખ્યાઓ પહેલાં તો કઈ આવશે? તો 0, 1, 2, 3 અને 4. પૂર્ણ સંખ્યાની શરૂઆત 0થી થાય છે, બરાબર? હવે સરાસરી માટે આપણે જેમ લખતા હતા એમ લખીશું. પ્રાપ્તાંકોનો સરવાળો એટલે કે અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. અવલોકનોનો સરવાળો કઈ લઈશું આપણે? તો 0 વત્તા 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 અને નીચે અવલોકનની સંખ્યા કેટલી? તો 1, 2, 3, 4 અને 5 આવશે, બરાબર? હવે સરવાળો કેટલો થાય? તો 4 ને 3 7, 8, 9 ને 1 10 થશે. હવે 5ના ઘડી આમ તો 10 આવી જ જાય. ક્યારે આવે? તો 2 5 10, 5 5 ઉડી જાય એટલે આપણને જવાબ મળશે 2, બરાબર? આમ પ્રથમ 5 સંખ્યાની સરાસરી થશે 2. ચોથા નંબરનો એક દાખલો છે કે એક ક્રિકેટર 8 દાવમાં નીચે મુજબ રન બનાવ્યા, બરાબર? તો તેનો સરાસરીનો સ્કોર શોધો. તો સરાસરીના સ્કોર માટે આવશે અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા, બરાબર? હવે અવલોકનનો સરવાળો એટલે આપણને જે પણ આ અવલોકન મળેલા છે એને આપણે સરવાળા સ્વરૂપમાં લખી દઈશું આ રીતે, બરાબર? અને નીચે આવશે અવલોકનોની સંખ્યા કેટલું? આમ તો અહીંયા લખેલું જ છે 8 દાવમાં, તો અવલોકનોની સંખ્યા 8 જ થાય, પણ છતાં પણ આપણે ગણી લેવાનું, કોઈ ભૂલી તો નથી જતા ને આપણે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 જ થશે. હવે આપણે શું કરવાનું છે? તો દરેક વિદ્યાર્થી મિત્ર આ જે છે એનો સરવાળો કરશે, જેનો જવાબ આવે છે 400, બરાબર? અને છેદમાં આવશે 8. હવે તમારે 400 ભાગ્યા 8 કરવાના છે. શું કરવાનું છે? 400 ભાગ્યા 8, તો તેનો જવાબ મળશે 50. કઈ રીતે? તો 8 પંચું 40, ડાયરેક્ટ પણ આવડી જાય. તો આપણને જવાબ મળે છે કે સરાસરી સ્કોર 50 છે, બરાબર? આગળ હવે જોઈએ પાંચમો પ્રશ્ન આપણને આ રીતે આપેલો છે. હવે આપણે પાંચમો દાખલો જોઈએ, બરાબર? અહીંયા કોષ્ટક પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે આપણે. એમાં પહેલો જ પ્રશ્ન છે કે એક ખેલાડી એની સરાસરી શોધો. તો આપણે સરાસરી માટે શું કરીશું? તો અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા, બરાબર? અવલોકનનો સરવાળો તો આપણે જોઈ શકીએ છીએ કે એ ખેલાડીની આ જે છે રમતો રમે એનો સ્કોર છે, તો એનો આપણે સરવાળો લેવાનો છે 14, 16, 10, 10 અને નીચે શું આવશે? અવલોકનોની સંખ્યા તો કેટલી છે? તો 4 છે, બરાબર?
હવે શું થશે? તો અવલોકનનો સરવાળો 50 થાય છે અને છેદમાં અવલોકનોની સંખ્યા 4. હવે આપણે 50 ભાગ્યા 4 કરવા પડે, બરાબર? અને તેનો ભાગફળમાં જવાબ આવશે 12.5, બરાબર? તો ખેલાડી એની સરાસરી થાય છે 12.5. હવે બીજો પ્રશ્ન છે કે દરેક રમતમાં સી વડે મેળવેલ અંકની સરાસરી જાણવા માટે તમે કુલ સંખ્યાને 3 વડે ભાગશો કે 4 વડે, શા માટે? તો અહીંયા એમ લખે છે કે સી વડે અંકની સરાસરી આપણે 3 જ રમત રમે છે એમ, 1, 2 ને 3. રમત 1 તો એ રમે જ નથી, 0 છે, બરાબર? આ રીતે જો અહીંયા સીની રમતમાં જો આ એક રમતમાં 8, રમત 2માં 11 અને રમત 4માં 13. આ તો કે છે રમે જ નથી, તો આપણે કુલ અવલોકનોમાં 4 ના લેવાય, કેટલા લેવા પડે? 3 જ લેવા પડે, બરાબર? પછી કહે છે કે બી ચારેય રમતમાં રમે છે, તો તમે તેની સરાસરી કેવી રીતે શોધશો? તો આપણે આ રીતે સરાસરી શોધીને બતાવવાની રહેશે કે બીમાં ખેલાડીની સરાસરી બરાબર અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનની સંખ્યા. અવલોકનનો સરવાળો આપણે આ લઈશું 0, 8, 6 અને 4, અને અવલોકનની સંખ્યામાં 4, 6 4 10ના 8, 18 ભાગ્યા 4. હવે તમારે 18 ભાગ્યા 4 કરવા પડશે, બરાબર? તો કેટલો જવાબ મળશે તમને? 4.5. આમ બી ખેલાડીની સરાસરી 4.5 છે, બરાબર? આગળ જોઈએ આપણે બીજો પ્રશ્ન છે કે કોનો દેખાવ સૌથી સારો છે આમાં? તો આપણે જોઈએ કે ખેલાડી એની સરાસરી 12.5 સૌથી વધારે છે, આથી તેની દેખાવ સારો છે, બરાબર? આગળ છે છઠ્ઠો પ્રશ્ન કે વિજ્ઞાનની એકમ કસોટીમાં વિદ્યાર્થીઓને એક સમૂહને 100માંથી પ્રાપ્ત કરેલા ગુણ આપેલા છે, એમાંથી ક્રમશઃ આ બધા જ પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. એમાં પહેલો જ છે, બરાબર, કે સૌથી વધુ અવલોકન શોધો અને સૌથી ઓછા. તો સૌથી વધુ અને સૌથી ઓછા એટલે કે ન્યૂનતમ અવલોકન સૌથી ઓછા. તો આમાં તમે જુઓ તો સૌથી ઓછું અવલોકન એટલે કે સૌથી નાનું કયું છે? તો 39 ગુણનું. અને મહત્તમ અવલોકન એટલે સૌથી મોટામાં મોટો ગુણ કયો છે? એ 95 ગુણ છે, બરાબર? પછી બીજો પ્રશ્ન છે કે મેળવેલ ગુણનો વિસ્તાર શોધો. તો આપણને ખબર છે કે વિસ્તાર તો મળી જ જાય, મહત્તમ અવલોકન ઓછા ન્યૂનતમ અવલોકન. આ બીજા પ્રશ્નનો જવાબ શોધીએ છીએ આપણે કે મેળવેલ ગુણનો વિસ્તાર શોધો તો મહત્તમ અવલોકન ઓછા ન્યૂનતમ અવલોકન. મહત્તમ એટલે મોટા મોટું 95 ઓછા ન્યૂનતમ એટલે 39, અને 95માંથી 39 બાદ કરવાના રહેશે તો કેટલા મળશે જવાબ આપણને? 56 મળશે, બરાબર? આગળ જોઈએ. હવે આજે આપી છે એનું કહે છે સરાસરી શોધો. સરાસરી એટલે શું? તો અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. હવે અવલોકનનો સરવાળો શું કરીશું?
તો જે પણ અવલોકન આપેલા છે એને આપણે આ રીતે સરવાળા સ્વરૂપમાં લખવાના છે. એક પણ અવલોકન રહી ના જાય એ રીતે સાચવીને લખી દેવાના. અને અવલોકનની સંખ્યા કેટલી? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. બરાબર. હવે દરેક વિદ્યાર્થી મિત્ર પોતાની નોટબુકમાં આ બધી જ સંખ્યાનો સરવાળો કરશે અને કેટલો જવાબ મળશે? તો 730. કેટલો મળશે? 730. અને છેદમાં 10, 0 0 ઉડી જાય એટલે આપણને જવાબ મળશે કેટલો? તો 73. બરાબર. એટલે કે સમૂહ દ્વારા મેળવાયેલ ગુણની સરાસરી 73 ગુણની છે. બરાબર. આગળ જોઈએ આપણે સાતમો પ્રશ્ન છે કે સળંગ 6 વર્ષમાં એક શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા નીચે પ્રમાણે હતી. બરાબર. આ વિદ્યાર્થીઓની સંખ્યા આપી છે. તો આ સમયગાળા દરમિયાન શાળામાં વિદ્યાર્થીઓની સરાસરી સંખ્યા શોધો. તો વિદ્યાર્થીની સરાસરી બરાબર આપણે સૂત્ર એ જ રહેશે કે અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. બરાબર. અવલોકનનો સરવાળો એટલે આ જે પણ અવલોકન આપેલા છે આપણને એ બધા જ અવલોકન આપણે અહીંયા સરવાળા સ્વરૂપમાં લખવાના છે આ રીતે. ભાગ્યા અવલોકનની સંખ્યા કેટલી? તો અહીંયા 6 તો લખેલા જ છે, પણ આપણે ગણી લેવાના 1, 2, 3, 4, 5 અને 6. તો આપણે 6 લખીશું. હવે વિદ્યાર્થી મિત્રો સાચવીને તમારે આ બધી જ સંખ્યાનો સરવાળો કરવાનો છે અને એનો જવાબ કેટલો મળે છે એ શોધવાનું રહે છે. તો અહીંયા સરવાળાનો જવાબ આપણને મળશે, કેટલો મળશે? કર્યો તમે જવાબ શોધ્યો? તો જવાબ મળશે 12,348 અને છેદમાં આવશે 6. હવે તમારે 12,348 ભાગ્યા 6 કરવાના છે. બરાબર. અને કેટલો જવાબ આવે એ શોધવાનો છે. તો તમારે ભાગાકારનો જવાબ મળશે તમને 2058. બરાબર. એટલે કે વિદ્યાર્થીઓની સરાસરી 2058 છે. આઠમો એક પ્રશ્ન છે કે કોઈ એક શહેરમાં કોઈ ચોક્કસ અઠવાડિયામાં પડેલ વરસાદ નીચે દર્શાવ્યા પ્રમાણે નોંધવામાં આવ્યો છે. જેમ કે સોમવારે 0.0, મંગળવારે 12.2, બુધવારે 2.1, ગુરુવારે 0.0, શુક્રવારે 20.5, શનિવારે 5.5 અને રવિવારે 1.0. હવે આના ઉપરથી આપણે જુદા જુદા પ્રશ્નો આપેલા છે, પ્રશ્નોના જવાબ શોધવાના છે. જેમ કે પહેલો જ પ્રશ્ન છે કે ઉપરની માહિતીને આધારે વરસાદનો વિસ્તાર શોધો. વિસ્તાર શોધવા માટે શું જોઈએ આપણે? તો ન્યૂનતમ અવલોકન અને મહત્તમ અવલોકન. ન્યૂનતમ અવલોકન તો 0.0 ગુણ છે અને મહત્તમ અવલોકન એટલે કે મોટા મોટું અવલોકન કયું છે આમાંથી? તો આપણે જોઈ શકીએ છીએ કે આમાં મોટા મોટું અવલોકન 20.5 છે. બરાબર. હવે વિસ્તાર એટલે શું થાય? તો હવે તો બધાને સૂત્ર યાદ જ રહી ગયું હશે કે વિસ્તાર એટલે મહત્તમ અવલોકન ઓછા ન્યૂનતમ અવલોકન. મહત્તમ એટલે 20.5, ન્યૂનતમ એટલે 0.0 અને આ બંનેની બાદબાકીનો જવાબ 20.5 જ થશે, કારણ કે કોઈપણ સંખ્યામાં 0 બાદ કરો તો એની એ જ સંખ્યા રહે છે. બરાબર. આગળ જોઈએ, બીજો પ્રશ્ન છે આમાંનામાં કે આ અઠવાડિયામાં પડેલા વરસાદની સરાસરી શોધો.
હવે પડેલા વરસાદની સરાસરી એટલે કે શું થશે? અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. અવલોકનનો સરવાળો એટલે આપણને જે બધા જ અવલોકન આપેલા છે, આ બધા જ અવલોકનને આપણે અહીંયા સરવાળા સ્વરૂપમાં લખી દેવાના છે. અને અવલોકનની સંખ્યા કેટલી? તો ગણી લેવાની, 1, 2, 3, 4, 5, 6 અને 7. આમાં અઠવાડિયાના 7 દિવસ જ હોય એમ પણ ખબર પડી જાય. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આ નોટબુકમાં બધાનો સરવાળો શોધવાનો છે, બરાબર? અને સરવાળો તમને મળશે આનો કેટલો મળ્યો? 41.3 અને છેદમાં આવશે 7. હવે આ 41.3નો તમારે 7 વડે ભાગાકાર કરવાનો છે, બરાબર? અને તેનો જવાબ મળશે તમને 5.9. તો આપણે અહીંયા પડેલા વરસાદની સરાસરી કેટલી મળે છે? 5.9 મિલીમીટર, બરાબર? હવે આમાંના ત્રીજો પ્રશ્ન છે કે કેટલા દિવસ વરસાદ સરાસરી કરતાં ઓછો પડ્યો છે? તો જોઈ શકો છો કે સરાસરી કેટલી છે? 5.9. તો આમાં જો 5.9 કરતાં કયા નાના નાના છે? તો આ પણ નાનો છે, આ મોટો છે, પણ આ નાનો છે, આ પણ નાનો છે. 5.9 કરતાં નાનો જ કહેવાય, આ પણ નાનો છે. તો માત્ર બે જ વધારે છે, શુક્રવાર અને મંગળવાર, બાકી બધા ઓછા છે. તો આપણે કહી શકીએ કે વરસાદની સરાસરી 5.9 છે અને 5 દિવસ વરસાદ એ તેની સરાસરી કરતાં ઓછો પડ્યો છે, બરોબર? હવે આપણે નવમો પ્રશ્ન જોઈએ. હવે આપણે જે આ નવમો પ્રશ્ન છે તે જોઈએ તો 10 છોકરીઓની ઊંચાઈ સેમીમાં માપવામાં આવી અને નીચે દર્શાવ્યા પ્રમાણે પરિણામ મળેલ છે, બરાબર? તો સૌથી વધુ ઊંચાઈ ધરાવતી છોકરીની ઊંચાઈ કેટલી છે? તો સૌથી વધુ ઊંચાઈ ધરાવતી છોકરીની ઊંચાઈ 151 સેમી છે. બીજો પ્રશ્ન છે કે સૌથી ઓછી ઊંચાઈ ધરાવતી છોકરીની ઊંચાઈ કેટલી છે? તો સૌથી ઓછી ઊંચાઈ ધરાવતી છોકરીની ઊંચાઈ 128 સેમી છે, બરાબર? હવે આ માહિતીનો વિસ્તાર શોધો. તો વિસ્તાર એટલે ન્યૂનતમ અવલોકન, એટલે હમણાં જ આપણે શોધ્યું હતું કે સૌથી ઓછી ઊંચાઈ 128 ગુણ છે, બરાબર, સેમી છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ન્યૂનતમ અવલોકન 128 સેમી છે અને મહત્તમ અવલોકન એટલે કે મોટા મોટું અવલોકન છે 151 સેમી. હવે માહિતીનો વિસ્તાર શું થશે? તો મહત્તમ અવલોકન ઓછા ન્યૂનતમ અવલોકન એટલે કે 151 ઓછા 128. હવે 151માંથી 128 બાદ કરો તો કેટલો જવાબ મળશે તમને? તો અહીંયા જવાબ મળશે આપણને 23 સેમી, બરાબર? એટલે કે આગળ જોઈએ હવે આપણે કે છોકરીઓની સરાસરી ઊંચાઈ કેટલી છે?
બરાબર? તો અહીંયા આપણે છોકરીઓની સરાસરીની ઊંચાઈ જોઈએ આપણે, તો પહેલાં જે પણ અવલોકનો આપે છે અવલોકનનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. બરાબર? હવે અવલોકનનો સરવાળો તો આપણે જેટલા પણ અવલોકન આપેલા છે એ બધા જ અવલોકનો આપણે અહીંયા સરવાળા સ્વરૂપે લખી દેવાના છે. બરાબર? અને નીચે અવલોકનની સંખ્યા તો કેટલા આપે છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. તો આપણે છેદમાં લખીશું 10. બરાબર? હવે આ બધા જ અવલોકનનો દરેક વિદ્યાર્થીએ સરવાળો કરવાનો છે. બોલો, તો કેટલો જવાબ મળે છે? સરવાળો કરે બધાએ? તો સરવાળાનો જવાબ આવશે તમારે 1414 અને છેદમાં આવશે 10. બરાબર? એટલે 141.4 સેમી જવાબ મળશે. આમ છોકરીઓની ઊંચાઈની સરાસરી 141.4 સેમી છે. હવે પાંચમો પ્રશ્ન છે કે કેટલી છોકરીઓની ઊંચાઈ સરાસરી ઊંચાઈ કરતાં વધુ છે? તો આમાં જવાબ મળશે છે કે છોકરીઓની ઊંચાઈની સરાસરી 141.4 સેમી છે. બરાબર? એમાં 5 છોકરીઓની ઊંચાઈ તેની સરાસરી 141.4 સેમીથી વધુ છે, જે આપણે આમાં જોઈ લેવાની કે આમાં 141થી વધુ જે હોય એ ગણી લેવાની. તો ટોટલ 5 છોકરીઓ છે જે 141.4થી વધારે છે. બરાબર? તો વિડીયો ગમ્યો હોય તો શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બરાબર? Okay, good bye.